ફરાળી ઢોસા અને ચટણી બનાવવાની રીત. લોટ બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં સાબુદાણા લઈ તેને શેકી બહાર લઈ લો. પેનમાં મોરૈયાને પણ શેકી બહાર લઈ બંનેને ઠંડા કરી લો. સાબુદાણાને મિક્સર જારમાં લઈ ક્રશ કરી તેમાં મોરૈયો ઉમેરી ફરીથી ક્રશ કરી લોટ તૈયાર કરી 1 કપ જેટલો લોટ જારમાં રાખી બાકીનો લોટ કાઢી લો. જારમાં રહેલા લોટમાં દહીં અને પાણી ઉમેરી ફરીથી ક્રશ કરી આ ખીરાને એક બાઉલમાં લઈ પાણી ઉમેરી બરાબર મિક્સ કરી ખીરાને ઢાંકીને 10 મિનિટ માટેનો રેસ્ટ આપી દો. ચટણી બનાવવા માટે એક પેનમાં શિંગદાણા લઈ તેને શેકી ઠંડા કરી લો. મિક્સર જારમાં કોપરું, શેકેલા શિંગદાણા, લીલા મરચાં, સિંધવ મીઠું, ખાંડ અને મીઠો લીમડો ઉમેરી ક્રશ કરી તેમાં દહીં તેમજ પાણી ઉમેરી બરાબર ક્રશ કરી ચટણી તૈયાર કરી બાઉલમાં લઈ લો. ચટણી પર વઘાર કરવા માટે વઘારિયામાં તેલ ગરમ કરી તેમાં જીરું અને મીઠો લીમડો ઉમેરી બરાબર સાંતળી આ વઘારને ચટણી પર રેડી દો. રેસ્ટ આપી દીધેલા ખીરામાં સિંધવ મીઠું અને સોડા ઉમેરી બરાબર મિક્સ કરી તવા પર તેલથી ગ્રીસ કરી ખીરામાંથી ઢોસો પાથરી દો. તેલ લઈ ઢોસાને સરસ શેકી વાળી બહાર લઈ લો. આ રીતે બીજા ઢોસા પણ તૈયાર કરી સર્વિંગ પ્લેટમાં મૂકી તૈયાર કરેલી ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ફરાળી ઢોસા અને ચટણી.